ને કાને ગયો અવાજ મારો હેલો, એ મારો હેલો સુણી જા રણુ જાનારા.
ઉઠ ઉઠ વાણિયા ધડમાં તું જો, તણા ભુવનમાંથી ગોતી લાવું છો મારો હેલો, મારો હેલો સાંભ, મારો હેલો. અરે વાણિયા, અરે વાણિયા, અરે વાણિયા, તું રણુજામાં, તું રણુજામાં, તું રણુજામાં ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, તરસ્યાને પાણી, તરસ્યાને પાણી અને ભજન કીર્તન કરજે, કીર્તન કરજે, કીર્તન કરજે.
હા મોજ, હા હા મોજ, હા હા મોજ, હા હા મોજ, હા.
હે ભાઈ, હે ભાઈ.
ભાગ ભાગ ચોર, ભાગ ભાગ ચોર.
જી હો.
વાણિયાનો બાલ તુરુ, વાણિયાનો બાલ તુરુ, મારો હેલો,
એ હા બાપુ.
કોયલ બોલે કૂકુ મીઠું મીઠું બોલે. કોયલ બોલે કૂકુ મીઠું મીઠું બોલે. રામા પીરને મંદિર જયને જય રામા પીર બોલે. કોયલ બોલે કૂકુ મીઠું મીઠું બોલે. આંધળાને બાપયા આપે, કોઢિયાના કોટ મટાડે. મૂંગા નરને બોલતા કરીને દુખિયાના દુઃખ મટાડે. કોયલ બોલે કૂકુ મીઠું મીઠું બોલે. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો ગોપાલ બોલો.
એ ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
એ રાધા રાણી હરિ ગોવિંદ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
એ ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
એ ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ જય જય ગોપાલ જય જય.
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 રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
રાધા રાણી ને હરિ ગોવિંદ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
એ રાધા રાણી ને હરિ ગોવિંદ બોલો.
હરિ હરિ તમે બોલો રે ગોવાળિયા.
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 હરિ હરિ તો મીરાબાઈ બોલ્યા.
હરિ હરિ તો શબરીબાઈ બોલ્યા.
હરિ હરિ તો મીરાબાઈ બોલ્યા.
હરિ હરિ તો મીરાબાઈ બોલ્યા.
ઝેરના કટોરા જોયા રે ગોવાળિયા.
અરે ભીલા.
હા બેરજી, હા બેરજી.
આજ જીવતો જવા દઉં છું. આજ પછી મારી કોઈ જાત્રા આવે અને રજાડતો નહીં. તરસ્યાને પાણી પાજે, ભૂખ્યાને જમાડજે, આ આશ્રમનો ધર્મ પાળજે.
હજે આટલો ગુનો રે મારો બીર માફ કરો.
આટલો ગુનો રે તારો માફ કરું.
હવે પછી ના કરો આવે બોલ, હવે પછી ના કરો આવે બોલ. આટલો એ ગુનો રે બીર મારો માફ કરો.
હવે પછી નહીં કરતો ભૂલ, આટલો ગુનો રે તારો માફ કરું.